નમસ્કાર, ઓનલાઈન ટીવી ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ખેરાલુ તાલુકાના નાનીવાડા, કાદરપુર, ખેરપુરા અને ગાજીપુરના ગ્રામજનોએ મહેશજી ઠાકોરના માથે મૂક્યો સરપંચ પદનો તાજ. સરપંચ તરીકે મહેશજી રામાજી ઠાકોર બિનહરીફ ઉમેદવારી તરીકે ચૂંટાયા. ગ્રામજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બિનહરીફ ચૂંટણી જીત્યા બાદ ચાર ગામોની મુલાકાત કરી મહેશજી ઠાકોરે માતાના મઢે જઈને આશીર્વાદ લીધા. ત્યારબાદ પોતાના ગામ નાનીવાડા પરત પહોંચ્યા હતા. નાનીવાડા પરત પહોંચતા મુસ્લિમ સમાજના લોકોએ પણ મહેશજી ઠાકોરનું સન્માન કર્યું હતું. પૂર્વ સરપંચ તરીકે ઓળખાતા સદ્દામભાઈ સરપંચે તેમના ઘરે આવકારો આપી તેમનું મહેશજી ઠાકોરનું સન્માન કર્યું હતું. તે સહિત લાલાજી ઠાકોર અને કડવાજી ઠાકોરનું પણ સન્માન કર્યું હતું. સદ્દામભાઈએ ઠાકોર સમાજના વડીલોને તેમના ઘરે બેસાડી અને મહેમાનગતિ પણ કરી હતી અને એકતા જાળવી રાખશું તેવો સંદેશો પણ આપ્યો હતો. કેમેરામેન વિરાટ ઠાકોર સાથે રિપોર્ટર સંજુબાબા, ખેરાલુ.
આપણે નાનીવાડા કાદરપુર જૂથ પંચાયતના તમામ મતદારોએ અને એ ચૂંટણીની અંદર નાનીવાડા કાદરપુર ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ રહી હતી, એના અંદર તમામે તમામ ઉમેદવારો ખભે ખભો મિલાવી એકબીજાનું માન જાળવી અને નાનીવાડા પંચાયતની અંદર જે બિનહરીફ સરપંચ આપણને આપ્યા છે એ બદલ તો આપણે પહેલા એ તમામે તમામ ઉમેદવારોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે વાત કરીએ તો આપણી પંચાયત પંદર વર્ષથી રહેલા પૂર્વ સરપંચ શ્રી નૂર મોહમ્મદ અલ્લાહ રખાભાઈ શેખ ઉર્ફે સદ્દામભાઈ, એમનો પણ આપણે આભાર વ્યક્ત કરીએ છીએ કે ભાઈ નાનીવાડા ગામની જો મુસ્લિમની એકતાને એમણે જે બઢાવો આપ્યો છે અને જે એકતા જાળવી અને આપણા ભાઈ શ્રી મહેશ કુમાર રામાજી ઠાકોરને આપણા સરપંચના ઉમેદવાર તરીકે એમણે બિનહરીફ વિજયી બનાવ્યા છે, એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે એટલી આશા રાખું છું, આવનારા આપણા સરપંચ શ્રી અને આવનારી તમામ પંચાયતની જે બોડી છે એ ચારે ગામોનો નાનીવાડામાં સારો એવો નાનીવાડા જૂથ પંચાયતનો વિકાસ કરે, ગામને વિકાસની વાતે આગળ લઈ જાય એવી આશા રાખી હું મારી વાણીને વિરામ આપું છું. ભારત માતા કી જય.
શું કહેશો કડવાજી, તમે સમરથમાં મહેશજી ઠાકોરને ચૂંટાઈને લાયા છો, જનતાને શું સંદેશ આપશો?
જનતાને પહેલાં તો નાનીવાડા કાદરપુર જૂથ પંચાયતની જનતાને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે ખરેખર જે એક સાચો, સારો અને તટસ્થ પ્રતિનિધિ નાનીવાડા કાદરપુર જૂથ ગ્રામ પંચાયતને આપ્યો છે. ત્યારબાદ બીજું કે જે ઉમેદવારો હતા એમણે જે સાથ સહકાર આપી, સરપંચના ઉમેદવારો હતા એમણે સાથ સહકાર આપી અને નાનીવાડા પંચાયતના સરપંચને બિનહરીફ કરવા બદલ એમના પણ અમે આભારી છીએ. ત્યારબાદ અમે નાનીવાડા કાદરપુર જૂથ પંચાયતના તમામ નાગરિકોને એક સંદેશ આપવા માગીએ છીએ કે નાનીવાડા કાદરપુર જૂથ પંચાયતમાં આવતા તમામ ગામો જે છે, ગાજીપુર, ખેરપુર, જે તમામ ગામોની અંદર આવનારી નવી સરપંચની જે કમિટી છે એ કમિટી ચારે ગામનો વિકાસ થાય, ચારે ગામના લોકોને સરકારની આવનારી યોજનાઓનો લાભ મળે, વધારેમાં વધારે લાભ લે, એનો પ્રચાર પ્રસાર થાય અને ગામની અંદર વિકાસ, વિકાસ અને વિકાસની વાત સિવાય બીજી કોઈ આ કમિટી પાસે કોઈ વાત હશે નહીં.
જે મને તમે લાયા છો તે બદલ હું બધા કાદરપુર, ગાજીપુર, ખેરપુર, નાનીવાડા બધાનો આભાર માનું છું.